હાલો ભાઈ, મશીને પગી ગયા હે ને કૂવામાં ઉતરવાની તૈયારી છે ને મોટર ચાલુ છે. પાણી ઉપડે એટલે ઉતરી જાય. મશીન જો ટીંગાડેલું છે, આ રીતે મશીન ટીંગાડીને રાખી દીધું છે ને પાણી ઉપડે એટલે અંદર ઉતરી. ટ્રાય મારવાની છે બોરમાં, હાલી જાય તો, નકર પછી લબાસા કાઢવાના છે. ને આ વાડી ઝાડવાવાળી ને આ મારો જણ છે. ભાઈ ભાઈ, એક પાવડે કે નાકું ઊંધું કાં. ને આવી ગયા મનસુખભાઈ. દાઢી બાઢી જોવો જોઈએ ના છે ને બાકી ડોન, મનસુખભાઈ ડોન રામાણી આપણે નામ પાડી દેવું. ક્યાં છોરા, મનસુખભાઈ ડોન રાખવું હોય ને તો કઈ મૂછું આકડિયા રાખવા પડે, કઈ તો દે. ડોન થવું હોય તો કઈ. એ દરેડો એવડો ને એવડો આવે, એમાં નજર મારો કે ન મારો, આખો દી બસ મોઢામાં ફાંકી ટટક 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 સાઈવા જ રાખી, કાંઈ ધંધો હે. જો ભાઈ, બધી કોર દારના દરેડા બોલે છે, અહીંથી દેખાશે, પછી નીચે ગયા પછી નહીં દેખાય કાંઈ. અહીંથી બધા દારમાં જો આમ દર ખરખરિયા બોલે. મૂક દે, ઢીલું મૂક દે. આ દારમાં આટલું, ઓલા દારમાં ખરખરિયો બોલે. હાલ ઉપાડ લ્યો. અહીંયા ચાલુ કર્યો હે, એક અહીંયા કર્યો, એક અહીંયા કર્યો, આ હે ચાલુ કર્યો, અહીંયા હે. આમ બખા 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 કરી નાખ્યા વાડીમાં બધે. ચારી કોર બખા બખા. ટાયર જાય છે ઉપર. હવે જગ્ગુભાઈ ઉતરશે. પાણીના દરેડા સારા આવી રહ્યા છે કૂવામાં. એક આ બાજુ આમે આમાં બધે દાર આવે છે. અને હવે આપણે આ દાર અહીંયા કર્યો, એ ફેલ થયો. આ દાર આટલું આટલું પાણી આવ્યું આ દારમાં. એમ કે બસ બસ, હવે જાજુ ખેંચો માં.
મશીન ખુલી રહ્યું છે ને બહાર જાય છે. પેટી બાંધી દીધી છે ને હવે પેટી ઉપર નીકળે છે. મશીન નીકળી ગયું. ખેંચો નાળું, ખેંચો. હા, ખેંચો નાળું, ખેંચો, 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 ખેંચો. હવે ધીરું, હવે જવા દે ડાયરેક્ટ. હાલો ભાઈ, પેટી ઉપર વહી ગઈ છે.
દરેડા હવે દેખાય.
જીરીક ખેંચો.
આટલો સામાન ખુલી ગયો, એટલે હવે આટલો સામાન ખોલવાનો રહ્યો છે ને કામ પૂરું થઈ ગયું ને મશીન બહાર કાઢી. જો આ દરેડા બધે બોલે, ચારી કોર પાણી હબાહબ ઉપર આવે. જો આમ દરેડા ખરખરિયા બોલે ને જેમ બોલે. આ ફરતી કોર આ બાજુ બે દારમાં કાંઈ ન આવ્યું. એક આ દારથી માંડીને આ બધા દારમાં પાણી સરસ આવી ગયું છે. હવે મશીન બહાર નીકળી રહ્યું છે. મશીન પેટી વયા ગયા.
કાઢે બહાર.
હવે રેલ નહીં જવા દેવાનું છે.
હા, હવે થઈ ગયું છે, જો કમ્પ્લીટ થઈ ગયું છે.
મોટર હાલતી હતી ને જો પાણી બધું કરી લીધું સાફ. હવે ખાલી લાઈન ને ખાટલો ખોલાવવાનો રહ્યો છે. લાઈન ને ખાટલો ખોલાવશું. મોટર થઈ ગઈ બંધ, લાઇટ વહી ગઈ છે, જનરેટર વેતું કરવું પડે છે.
હાલો એલો કાઢો રીંછડી. હવે ઉપર વાસપાને એન્જિન ચાલુ કરીને ખેંચ લે છે.
લાઈનની પૂરો વાર દીધો આ રીતે અને હવે આ લાઈનનો પૂરો બારો જાહે, હળ હળાવીને હમણાં ઉપર વયો જાહે. આ રીતે પ્રોસેસ હોય લાઈન કાઢવાની બારે કૂવામાંથી. આ રીતે થપ્પો કરીને આને આટી મારી દેવામાં આવે લાઈનને, એટલે લાઈન પછી આટી લાગી જાય એટલે ઉપર વહી જાય. આ રીતે થપ્પો કરવામાં આવે. જોવો હવે દરેડા બધાય દેખાય, ફરતી કોરના દાર દેખાય નીચે કર્યા ઈ.
છેલ્લો ફેરો જાય છે, પાના બધું ભેગું વયું ગયું.
જોરદાર.
હવે જાય છેલ્લો ફેરો ઉપર જાય છે. ખેંચો. હા, છેલ્લો ફેરો જાય છે. હાલો, એટલે આપણે હવે સામાનમાં ખાટલો એક રહ્યો.
તો ભાઈ બધું ખુલી ગયું છે. અહીંથી દાર આપણે વેતા કર્યા હતા, આમ લાઈને લાઈનમાં બધા દાર થઈ ગયા ને મશીન ખુલી ગયું. આ છેલ્લા દાર અહીંયા કર્યા, ટોટલ 9 દાર કર્યા, 200-200 ફૂટના. ટોટલ 9 દાર 200-200 ફૂટના. જો ખાટલો ખુલી ગયો છે, હવે ઉપર જવાનું છે. લાઈન પડી
ગયો, બધું રેડી થઈ ગયું. અહીંયા લાઈન નો થપ્પો લાગી ગયો. આ બધો સામાન આપણો ખુલીને રહી ગયો. બરાબર, બધું જો નીકળી ગયું ને હવે કાલે બીજી વાડીએ વયું જશે.